ધર્મધારા ઉપર ભાઈ શ્રી શાંતિ શાંતિલાલ અને બહેન શ્રી મધુબહેન, એમના પરિવારજનો, ભાઈ શ્રી જગદીશભાઈ, દરેક પરિવારજનોએ હરિપુરા ગુરુ ગુરુ ગાદીને આમંત્રણ આપી આપણને એકાવન મહાજ્યોતિના પાઠના દુર્લભ દર્શન કરાવ્યા. એવા કુટુંબોને, આવા ગામોને અને આવા ભક્તજનોને શ્રી રામદેવ મહારાજને મારી પણ પ્રાર્થના કે સદાની માટે ખેતીવાડી, પશુપાલન, નોકરી, ધંધે સહિત સુખ શાંતિ આપે એ ભગવાનને મારી પણ પ્રાર્થના. જોઈએ તો આજે ચૈત્ર સુધી આઠમનો દિવસ એવો પણ મળ્યો કે મહાકાલી માતાની પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે એમણે આજે પ્રતિષ્ઠા પણ માતાજીની કરી. જોકે આવું ક્યારે મળે કે આપણા કુટુંબોનું, જે કે આપણા વડીલોનું કંઈક પુણ્યદાન હોય તો આ કાર્ય થાય, કાર્ય થાય એવું નહીં. આ જે કંઈક વડીલોએ કરેલું હોય એ જ જગદીશભાઈને આજે મળેલું હોય, કારણ કે એમના જે વડીલો કંઈક કરીને ગયા એનું ફળ આજે એમને પણ મળ્યું. એટલે આપણે જો ભાગ્યમ હોય તો આપણા જે વડીલો છે એમના જ કર્મથી આપણને મળે છે. નકારના રૂપિયો હોય ને બધું હોય પણ તે તોય મળે એમ નથી. કરોડો રૂપિયા લઈને લોકો બેસી રહ્યા છે પણ આવું કાર્ય ના થઈ શકે. હવે સમય વધારે વીતી ગયો છે એટલે થાર આરતી લઈ લઈએ. અને મારે જો કે આજે જાહેર આમંત્રણ આપી દઉં છું કે આવતીકાલે રામનવમી, જે આપણે રામદેવ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, બીજો મહોત્સવ આવી રહ્યો છે, તો પત્રિકા મળી હોય કે ના મળી હોય તો કાલનું એક મારું ભાવભીનું આમંત્રણ. કાલે સાંજનો જ બધો પ્રોગ્રામ ચાલુ જ છે અને કોઈ પણ સમય પ્રસાદીનો લાવો લેવા અને દર્શનનો લાવો લેવા અવશ્ય બધા પધારજો. બોલો રામદેવજી ભગવાન જય, સદગુરુ દેવનો જય, સત્ય સનાતન ધર્મ જય.